શું મિત્રો તમે કોઈ દિવસ દીવા કરવાના કોડિયાની અંદર ફિનાઇલની ગોળીને આદુનો ટુકડો નાખ્યો છે? જો નહીં નાખ્યો હોય તો અમારો વિડીયો જોયા પછી તમે પણ એકસો ને દસ ટકા નાખવા મળશે ને આ બધી વસ્તુ કરવાથી તમારા બધા ઘણા બધા પૈસા પણ બચશે ને તમને ઘણો બધો ફાયદો પણ થવાનો છે. તો મિત્રો સૌથી પહેલાં મિત્રો તમારે કોઈ પણ વાસણ લેવાનું છે અને વાસણની અંદર મિત્રો તમારે આવી રીતે એક ફિનાઇલની ગોળી મૂકી દેવાની છે અને કોઈ પણ વસ્તુની મદદથી મિત્રો તમારા ગોળીને મિત્રો તમારે ભૂકો કરી નાખવાનો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એમ તમારે પણ ગોળીનો એકદમ સરખી રીતે કે મિત્રો હરખો ભૂકો થઈ જાય એમ તમારે પણ મિત્રો આ ગોળીને મિત્રો તમારે કંઈક વડે વસ્તુ વડે ખાંડી વાળવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો આપણી આ ગોળી રહી એકદમ ખંડાઈ ગઈ છે. એમ તમારે પણ આનો એકદમ પાવડર કરી નાખવાનો છે. હવે પાવડર કરી નાખ્યા પછી તમારે એ જ વાસણની અંદર મિત્રો તમારે આદુનો ટુકડો થોડોક અમથો મૂકી દેવાનો છે અને આદુના ટુકડાને પણ મિત્રો તમારે કોઈ પણ વસ્તુની મદદથી મિત્રો તમારે કંઈક આવી રીતે ખાંડી લેવાનો છે. અને મિત્રો ખંડાઈ જાય પછી મિત્રો તમારે શું કરવાનું છે કે આ વસ્તુ વસ્તુ ખંડાઈ જાય પછી મિત્રો કોઈ પણ મિત્રો તમારે વસ્તુ કે કોઈ પણ મિત્રો ચમચીની મદદથી તમે જે આદુનો ટુકડો જે ખાંડી નાખ્યો ને શેપી નાખ્યો છે ને મિત્રો તમારે ચમચી વડે કંઈક આવી રીતે મિક્સ કરી લેવાનો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એમ તમારે પણ મિત્રો ચમચી વડે જે આદુના ટુકડાને સરખી રીતે આપણે જે ગોળી છે એમાં તમારે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી લીધા પછી તમારે મિત્રો આની અંદર શેમ્પુ નાખવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, પણ મિત્રો તમારે અડધી ચમચી શેમ્પુ નાખવાની છે, આખી શેમ્પુ નાખવાની નથી. અને શેમ્પુ નાખીને પછી તમારે શું કરવાનું, શેમ્પુ નાખીને પણ મિત્રો તમારે ચમચી વડે આ બધી વસ્તુને સરખી રીતે હલાવી નાખવાની છે અને શેમ્પુ સરખી રીતે મિક્સ થાય ત્યાં સુધી તમારે હલાવતું રહેવાનું છે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણી શેમ્પુ એકદમ સરખી રીતે મિક્સ થઈ ગઈ, એમ તમારે પણ મિત્રો સરખી રીતે મિક્સ કરી લેવાની છે. હવે મિત્રો તમારા ઘરે જે કોલગેટ છે મિત્રો તમારે થોડી અમથી આમાં કોલગેટ નાખવાની છે, એકાદ ચમચી જેટલી મિત્રો તમારે આની અંદર કોલગેટ નાખવાની છે. અને કોલગેટ નાખીને પણ મિત્રો તમારે ચમચી વડે કંઈક આવી રીતે હલાવી લેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો બધી વસ્તુ મિક્સ થાય ત્યાં સુધી તમારે હલાવતું રહેવાનું છે. તો મિત્રો આપણે કોલગેટ પણ બધી રીતે મિક્સ થઈ ગઈ છે, એમ તમારે પણ હવે આની અંદર શું કરવાનું, હવે મિત્રો તમારે જે કપડાં ધોવાની ભૂકી હોય એ મિત્રો તમારે કપડાં ધોવાની ભૂકી મિત્રો તમારે એક ચમચી આની અંદર નાખવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને ભૂકી નાખ્યા પછી પણ મિત્રો તમારે થોડુંક અમથું પાણી નાખવાનું છે. તમારે જોઈ શકો છો બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખવાનું છે અને ચમચી વડે મિત્રો તમારે કંઈક આવી રીતે હલાવતું રહેવાનું છે. પણ મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં તમારું નામ ને તમારા ગામનું નામ તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમે તમને સ્પેશિયલથી thanks કહી શકીએ. તો મિત્રો પાછળના વિડીયોનું thanks છે સુરેશભાઈને મગરવાડાથી, અતુલભાઈને ગાંધીનગરથી, પિનલબેનને અમદાવાદથી, રીમિલાબેનને હલોલથી, શાંતિભાઈને વડગામથી, કૈલાસબેનને શીખલીથી, કમુદબેનને મોરબીથી, રમણભાઈને છોટાઉદેપુરથી, હસમુખભાઈને જેતપુરથી, ગીતાબેનને ભરૂચથી, ભગવતીબેનને વાસદથી, વિકીભાઈને અમેરિકાથી, વિદ્યાબેનને જૂનાગઢથી, ભારતીબેનને મૂળીથી, ભૂપેન્દ્રભાઈને અમદાવાદથી, અરુણાબેનને સુરતથી, જનકભાઈને લીંબડીથી, મુકેશભાઈને રાજકોટથી, સવિતાબેનને અંકલેશ્વરથી, વિપુલભાઈને મૂળીથી, જાગૃતિબેનને ભાવનગરથી, સરિતાબેનને કેરાળાથી, કપિલાબેનને મહેસાણાથી, સવિતાબેનને દાહોદથી, અરુણાબેનને સુરતથી, વર્ષાબેનને જૂનાગઢથી અને શાંતિભાઈને બોટાદથી. તો મિત્રો વિડીયોમાં તમારા પણ કંઈક આવી રીતે નામ આવી શકે છે, એટલે તમારું નામ ને તમારા ગામનું નામ તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે બધી વસ્તુ મિક્સ થઈ ગયા પછી મિત્રો તમારે એક ચમચી આની અંદર લોટ નાખી દેવાનો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને લોટ નાખીને પણ મિત્રો તમારે એક ચમચી વડે મિત્રો તમારે કંઈક આવી રીતે હલાવતું રહેવાનું છે અને લોટ જ્યાં સુધી મિક્સ ન થાય ત્યાં સુધી મિત્રો તમારે કંઈક આવી રીતે હલાવી નાખવાનો છે. અને લોટ મિક્સ થઈ ગયા પછી મિત્રો તમારે શું કરવાનું છે, આપણે જે દીવા કરવાના કોડિયા લેવાના છે અને કોડિયાની અંદર જે આપણે મિક્સ કર્યું છે એ મિત્રો એક એક ચમચી તમારે બે દીવાની અંદર કંઈક આવી રીતે નાખી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એમ તમારે પણ બધા દીવાની અંદર કે બે કે ત્રણ દીવા હોય એની અંદર તમારે એક ચમચી આવી રીતે નાખી દેવાનું છે.
હવે એક એક ચમચી નાખી દીધા પછી મિત્રો તમારે કોટન લેવાનું છે અને કોટનને કંઈક આવી રીતે દીવા ઉપર તમારે મૂકી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એમ તમારે કોટનના પૂંબડા મૂકવાના છે અને કપૂરની ગોટી લઈ અને જે કોટનના પૂંબડા છે એની ઉપર તમારે થોડી થોડી કપૂરની ગોટી એની ઉપર નાખી દેવાની છે અને દીવાને કંઈક આવી રીતે મિત્રો તમારે સળગાવી દેવાનો છે. તમને એમ થતું છે આના ફાયદા શું છે? આના ફાયદા એવા છે તો મિત્રો જે આપણે કોડિયાની અંદર દીવા સળગાવ્યા છે, સળગતા જ્યાં સુધી બંધ થઈ જાય ત્યાં સુધી તમારે કંઈક આવી રીતે રાખવાના છે. સળગતા બંધ થઈ જાય ત્યારે પછી જે જગ્યાએ મિત્રો તમારે ઉંદર આવતો હોય એ જગ્યાએ તમારે મૂકી દેવાના છે અને સો વર્ષ સુધી ઉંદર મિત્રો તમારા ગાયબ થઈ જશે અને સો વર્ષ સુધી તમારા ઘરે પણ નહીં આવે. અને ખાસ વાત બીજું એ કે મિત્રો તમારે બાળકો એનીથી આ બધી વસ્તુ દૂર રાખવાની છે. અને ફરી પાછો કહું છું કે તમારું નામ ને તમારા ગામનું નામ તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે વિડીયોમાં તમારા પણ કંઈક આવી રીતે નામ આવી શકે. અને લાઇક કરીને શેર કરવાનું પણ ભૂલતા નહીં.